તમારે કોઈ પાસે ઇંગ્લિશમાં સલાહ માંગવી છે કે કોઈને ઇંગ્લિશમાં સલાહ આપવી છે અને તે કેમ કરવાનું એ જાણવું છે, તો તમે એકદમ રાઈટ જગ્યાએ છો. Welcome learners to Learn English with Urvi. આજે આપણે જોવાનું છે કે કોઈને આપણે સલાહ આપવા માટે શું કરવું જોઈએ, એટલે કયા શબ્દોનો કે કયા રીતનો વાક્ય પ્રયોગ કરવો જોઈએ. સલાહ આપવા કે માંગવા માટે આપણે ઇંગ્લિશમાં શુડ નો ઉપયોગ કરીએ છીએ. સૌથી પહેલા તો આપણે શુડ વાળી વાક્ય રચના જોઈએ તો સબ્જેક્ટ એટલે કે કર્તા, એના પછી શુડ, એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ અને છેલ્લે પછી આપણને જે પણ અધર વર્ડ્સ બાકીના જે આવતા હોય તે. જ્યારે નકારાત્મક બધું સેમ રહેશે, પણ શુડ ની જગ્યાએ શુડન્ટ થઈ જશે. અને જો આપણે પ્રશ્ન પૂછવો હોય તો આપણું પ્રશ્ન જે છે તે શુડ થી ચાલુ થાય, એના પછી સબ્જેક્ટ એટલે કે કર્તા, અને હંમેશા યાદ રાખવાનું કે ક્રિયાપદનું મૂળ રૂપ, બીજા શબ્દો અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. અને શુડન્ટ એટલે કે નકારાત્મક પ્રશ્ન પૂછવો હોય તો શુડન્ટ થી ચાલુ કરવાનો. બાકીની રચના તો સેમ જ રહેશે. તો ચલો આપણે થોડા એક્ઝામ્પલ્સ જોઈ લઈએ. તેણીએ નવી હેરસ્ટાઈલ અજમાવવી જોઈએ, એટલે કે એણે એ નવી વસ્તુ છે એ કંઈક ટ્રાય કરવી જોઈએ, અજમાવવી જોઈએ. જોઈએ માટે આપણે શું કરવાનું છે? શુડ. અજમાવવીને આપણે try. She should try a new hairstyle. તેણી માટે શી, અજમાવવી જોઈએ should try શું? અ ન્યૂ હેરસ્ટાઈલ. અચ્છા, નવી હેરસ્ટાઈલની આગળ આપણે એક નવી નથી લખ્યું, પણ જ્યારે આપણે ઇંગ્લિશ કરીએ છીએ ત્યારે આપણે આર્ટિકલ અ નો ઉપયોગ કરવો પડે છે કે કોઈક એક કાદી નવી હેરસ્ટાઈલ કરવી જોઈએ. તેણે સમજદારીપૂર્વક રોકાણ કરવું જોઈએ. રોકાણ કરવું જોઈએ એટલે should invest. કેવી રીતે? વાઇઝલી. ને કોને? તેણે. He should invest wisely. અહીંયા આગળ આપણો એક બે ત્રણ અને એક ત્રણ બે વાળો રૂલ કામ કરી રહ્યો છે, એટલે આપણે કઈ બહુ વધારે ચિંતા નથી કરવાની. He should invest wisely. તેઓ સમયસર પહોંચવા જોઈએ. તેઓ એટલે દે, પહોંચવા જોઈએ should arrive. They should arrive on time. અચ્છા, પહોંચવા માટે આપણે રીચ નો ઉપયોગ પણ કરીએ છીએ. તો જ્યારે આપણી વાત હોય, આપણે ક્યાંક પહોંચવું છે તો reach, I should reach on time, મારે ત્યાં પહોંચવું જોઈએ. પણ કોક બહારથી આવવાનું છે ને એને પહોંચવાનું છે ત્યારે અરાઈવ નો ઉપયોગ કરવાનો. તમારે જાહેર સ્થળોએ ધૂમ્રપાન ન કરવું જોઈએ. તમારે એટલે યુ, ધૂમ્રપાન ન કરવું જોઈએ should not smoke. ધૂમ્રપાન માટે આપણે સ્મોકિંગ નો ઉપયોગ કરીએ છીએ. You should not smoke ક્યાં? At public places. You shouldn't smoke at public places. Public place ગમે ત્યાં પણ કોઈએ સ્મોકિંગ ના કરાય, પણ આ વાક્યનું ટ્રાન્સલેશન જોઈએ તો you shouldn't smoke at public places.
તેણીએ ભૂતકાળ માટે અફસોસ ન કરવો જોઈએ. ન કરવો જોઈએ, should not. શું? અફસોસ. અફસોસને કહેવાય રિગ્રેટ. તેણીએ એટલે શી, ન કરવો જોઈએ should not, regret for the past એટલે should not કે shouldn't. She shouldn't regret for the past. વિચાર્યા વિના બોલવું જોઈએ નહીં. હવે આમાં આપણે જોઈએ તો શુડન્ટ તો છે, પણ કોણે એ તો આપણને આપ્યું નથી, એટલે આપણે અહીંયા આગળ પાછો એક ડમી સબ્જેક્ટ ઉમેરશું વન ના નામથી. One shouldn't speak without thinking. વિચાર્યા વિના, વિધાઉટ થિંકિંગ. શું મારે તે પુસ્તક વાંચવું જોઈએ? આપણે અહીંયા શું કરીએ છીએ? કોઈકનું ઓપિનિયન માંગી રહીએ છીએ અને ઓપિનિયન માંગવા પણ આપણે શુડ જ વાપરવાનું છે ને શુડ વાળી વાક્ય રચના, શુડ, એના પછી કર્તા અને એના પછી ક્રિયાપદનું વી વન રૂપ શુડ. મારે એટલે I. Should I read that book? શું મારે તે બુક વાંચવી જોઈએ? શું આપણે તેમની રાહ જોવી જોઈએ? Should we wait for them? આપણે એમની રાહ જોવી જોઈએ? Wait for them. હવે નકારાત્મક પ્રશ્ન આવ્યો, શું આપણે વધુ શાકભાજી ન ખાવા જોઈએ? જે ખાઈએ છીએ એના કરતા વધારે ન ખાવા જોઈએ? તો અહીંયા આગળ shouldn't. Shouldn't we eat more vegetables? અચ્છા, હવે તમારે શુડન્ટ ની જગ્યાએ તમારે શુડ અને નોટ નો ઉપયોગ કરવો હોય ને, તો કેવી રીતે થાય કે should we not eat more vegetables? પણ જનરલી આપણે શુડન્ટ નો જ ઉપયોગ કરીએ છીએ. શું ટિકિટની કિંમત સો રૂપિયાથી ઓછી ના હોવી જોઈએ? શુડ ન હોવી જોઈએ છે એટલે શુડન્ટ. શું ટિકિટની કિંમત, shouldn't the ticket cost less than hundred rupees? સો રૂપિયાથી ઓછી કિંમત. કિંમત માટે આપણે કોસ્ટનો ઉપયોગ કરવાનો છે, ઓછી એટલે લેસ. તો હવે આપણે should, shouldn't, પછી એના હકારાત્મક એટલે હકારાત્મક, નકારાત્મક, શુડ અને શુડન્ટ, સાથે સાથે આપણે એના ઇન્ટ્રોગેટિવ પણ શીખ્યા, અસર્ટિવ અને ઇન્ટ્રોગેટિવ બંને. તો હવે સલાહ કોઈને આપવી છે એટલે કે અસર્ટિવ સેન્ટેન્સ, કે કોઈની પાસે ઓપિનિયન માંગવો છે એટલે કે ઇન્ટરોગેટિવ, બધું તમને સમજાઈ ગયું છે અને તમે એકદમ સમજી ગયા છો, તો પછી આ બે સેન્ટેન્સીસ છે એનું ટ્રાન્સલેશન કમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલાવી દેજો. અને હા, સાથે સાથે આપણા વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, એમને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing. Bye and take care.